અવાજનું પ્રદૂષણ ઘટાડવા સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ ગાઈડલાઇનનો ભંગ કરી કાયદાને ઘોડી પી જનારા ચાર જેટલા ડીજે વાહનો ઝડપી લઈ ડિટેન કરી તે ડીજે વાહનોના સંચાલકો સામે ફતેપુરા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા તાલુકા પંથકના ડીજે સંચાલકોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. દાહોદ જિલ્લાના આદિવાસી સમાજમાં લગ્ન પ્રસંગમાં ડીજે તેમજ અન્ય ખોટા ખર્ચા ઘટાડવાનું નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે બીજી તરફ આ મુદ્દે ગ્રામ્ય વિસ્તારના ઘણા સમાજોમાં પણ એકતા સધાઈ છે. ત્યારે અવાજનું પ્રદૂષણ ઘટાડવા સરકાર દ્વારા પણ ડીજેના ઉપયોગ માટે ગાઈડલાઈન નક્કી કરવામાં આવી છે અને તેનો અમલ કરવા ડીજેના સંચાલકોને ફતેપુરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. ખાન તેમજ પીએસઆઈ જે.કે. રાઠોડ દ્વારા અવારનવાર ફતેપુરા પોલીસ મથકે બોલાવી ડીજે વગાડવા માટે સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં આવેલ ગાઈડલાઈન બાબતે સમજાવવામાં આવ્યા. તેમ છતાં ફતેપુરા પોલીસ મથક હદ વિસ્તારના ડીજે સંચાલકો પોતાની મનમાની કરી કાયદાની એસી કી તેસી કરી સરકારની ગાઈડલાઈનનો ખુલ્લેઆમ ભંગ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી હતી. ફતેપુરા નગર સહિત તાલુકાના કેટલાક આગેવાનો દ્વારા ફતેપુરા પોલીસને આ બાબતે ટેલિફોનિક જાણ કરી માહિતગાર પણ કરવામાં આવ્યા હતા. નગરજનો દ્વારા કરવામાં આવેલી વ્યાપક ફરિયાદોની ગંભીરતાને ધ્યાને લઈ ફતેપુરા પોલીસ એક્શનમાં આવી અને સરકારી ગાઈડલાઈનનો ખુલ્લેઆમ ભંગ કરી પોતાની મનમાની કરી કાયદાની એસી કી તેસી કરનારા ડીજે સંચાલકો સામે લાલાંક કરી ફતેપુરા પોલીસ પંથકના હદ વિસ્તારમાં પોતાની મનમાની કરી સરકારી ગાઈડલાઈનનો ભંગ કરનાર ચાર જેટલા ડીજે સંચાલકોના ડીજે વાહનો ડિટેઇન કરી કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરતા તાલુકા પંથકના ડીજે સંચાલકોમાં ભારે ફફડાટ ફેલાવવા પામ્યો છે. રિપોર્ટર અજય સાંસી.